નમસ્કાર મિત્રો, આજના મારા નવા vlogમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આપણા ઘરે લાદી નાખવાની છે અને એ બે રૂમમાં નાખી દીધી છે. આજે મારા નીચેનો રૂમ આમાં પણ લાદી નાખી દીધી. આ લાદી કાપવાનું મશીન છે. અહીંયા કબાટ પણ નાખી દીધા. અહીંયા ટાઇલ્સ ચોંટાડી છે, મસ્ત ગુરુ ચોંટાડવાના છે. હા, અને અહીંયા 30 તગારાનો માલ બનાવી નાખ્યો છે. અને આ છે આપણું ઘર, પાણીયારું રસોડું. અને અહીંયા પણ 2 બાય 4ના છોકા નાખ્યા છે, એટલે કાલે બે રૂમનું કમ્પ્લીટ કરી નાખ્યું. સાઈડના પટ્ટા એટલા બાકી છે. અને આજે લેવાની છે ઓસરી, તો ચાલો ઓસરી લઈએ. મારા કારીગર છે આ ભાઈ, બહુ મસ્ત કામ કરે છે. તો ચાલો બનેલા રહો અમારી સાથે. હજી આ આખો રૂમ પૂરો કરવાનો છે, હોલ. લાદી નાખવાનું શરૂ કર્યું તો એક થઈ ગયો પ્રોબ્લેમ. આ બાજુ બધો ઢોરો હતો એટલે બધું ઉતારવું પડ્યું તોડીને તોડીને, અને આ બાજુ લેવલ કમ્પ્લીટ થઈ ગયું. તો આ ઠિયો છે, આ ઠિયો છે, અહીંયા તો કાંઈ આવતું જ નથી, એટલે હજી એ પણ થોડુંક ઉતારવું પડશે. અહીંયા એટલું આવે તો આ બધું ઉખાડીને ફરીથી અહીંયા માલ નાખવો પડશે. તો ચાલો આગળ વધીએ.
તો મકાનની અડધી પડધી સાઈડ તોડી ફોડીને રિપેરિંગ કરી અને બધો માલ બાલ કાઢી અને નવેસરથી નવો માલ નાખ્યો. રેતીનો માલ બનાવીને લેવલ કરી અને આપણે લાદી ચોંટાડવાનું કરી દીધું ચાલુ. તો અડધામાં લાદી નાખી દીધી અને અડધી લાઈન છે બાકી. હવે વધારે બાકી નથી, 3 લાઈન બાકી છે, પણ ટાઈમ તો પણ ઘણો બધો થઈ ગયો. તો ફરીથી લાદી ચોંટાડવાનું કરી દીધું ચાલુ. ચા પાણી પી અને લાગી ગયા ફરી કામ પર. લાદી આવડી ચોંટાડતા અને મસ્ત મજાની ફિટ થઈ ગઈ, પણ ચોંટાડતા ચોંટાડતા લાદી તૂટી ગઈ, તો લાદીને અમારે બદલાવી પડી. બધું કમ્પ્લીટ થઈ ગયું, લેવલ બેવલ નતા. અમે એમાં એક તવડો જોયો અને લાદી અમારે નીકાળવી પડી. તો બધી મહેનત અમારી માથે પડી અને ફરીવાર આ લાદી નીકાળવી પડી.
તો આજનું આપણે કામ ઘણું બધું અધૂરું રહી ગયું. આજનું કામ ઘણું અધૂરું રહી ગયું. આ બધું તોડવા ફોડવાનું આવ્યું હતું એટલે રહી ગયું બાકી બધું. આટલું કામ કર્યું. આજના 6 વાગી ગયા છે.
અને કામ ઘણું બાકી રહી ગયું. તો રાતે મોડા સુધી મથીને પૂરું પાડી દેવાનું છે. હજી આ ઉમરો બાકી છે આટલો. Symbol of knowledge Doctor B R Ambedkar. આ છે અમારો રૂમ, આ છે રસોડું, પાણીયારું. આ છે બળુભાઈ અમારા મિસ્ત્રી સાહેબ ને અમે આજના દાળિયા બન્યા એટલે હવા કરે છે. આજે ખાવા નહીં દે પછી ખબર છે.
હવે મારો ભાઈ સાફ સમજો.
ઓલાના કંપનીના પટ્ટા જ નથી બળું.
તો આવું કંઈક આજનું આપણું કામ હતું અને હવે આપણે નાહી ધોઈ અને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. આજે કામ બહુ મોડા સુધી ચાલ્યું, 8:30 વાગ્યા સુધી અમે ઘરનું કામ હતું એટલે કર્યું, તો ખૂબ મોડું થઈ ગયું એટલે નાહી ધોઈ ફ્રેશ થતાં અમારે 10 વાગી ગયા. હવે વિડીયો અપલોડ કરવાનો ટાઈમ હતો તો પણ સૂકી જવાનો છે, એડિટિંગ કરવાનું પણ ઘણું બધું બાકી રહી ગયું છે. તો thank you for watching. આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જણાવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આગળનો વિડીયો હું 2 દિવસ પછી મૂકીશ, તેમાં મારા આજ ઘરે જે લીટી રહી એમાં ગૃહ ભરવાના છે તેની હું ડિટેલમાં તમને માહિતી આપીશ કે એ ગુરુ કઈ રીતે ભરાય, કઈ રીતે એમાં મિક્સ કરાય અને કેટલા કેટલા પ્રમાણમાં એરોડાઇઝ કે એ કેમિકલ નખાતું હોય છે તે હું તમને જણાવીશ. અને મારા ઘરે બ્લેક કે તમે કોઈ કહેજો, મને તો બ્લેકનો વિચાર છે પણ તમને રેડ કે એવો કોઈ વિચાર હોય તો જાણકાર વ્યક્તિઓ, કડિયા કામના જાણકાર વ્યક્તિઓ મને થોડુંક સજેશન આપજો કે આ લાદીમાં કેવા પ્રકારનું સારું લાગે ગૃહ, તો આપણે ટેસ્ટ મારશું. Thank you for watching. આજ માટે બસ આટલું જ તે, ફરી મળીશું નવા વિડીયો સાથે. Bye bye.